ડીસા તાલુકાના બાઈવાડા ગામે સીપુ કેનાલ તૂટતા સ્મશાનમાં પાણી ઘૂસ્યા. ડીસા તાલુકાના બાઈવાડા ગામે સીપુ કેનાલ તૂટી જવાથી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી કેનાલનું પાણી સીધું ગામમાં સ્મશાનમાં ઘૂસી જતા દફનાયેલ મૃતદેહોનો કંકાલ અવશેષો બહાર આવી જતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. બનાવને લઈ દલિત સમાજમાં ભારે રોષ અને દુઃખની લાગણી વ્યાપી ગઈ છે. સમાજના આગેવાનો તથા ગ્રામજનોએ આજે નાયબ કલેક્ટર, મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી. સ્થાનિક ગ્રામજનોના જણાવ્યા મુજબ, સીપુ કેનાલની હાલત લાંબા સમયથી જર્જરિત હતી. અનેક વખત મૌખિક રજૂઆતો છતાં જવાબદાર વિભાગ દ્વારા સમયસર મરામત કે તકેદારીના પગલાં લેવામાં આવ્યા ન હતા. પરિણામે આજે સ્મશાન જેવી પવિત્ર જગ્યાએ પાણી ફરી વળતા માનવ અવશેષો બહાર આવી રહ્યા છે, જે માનવ સંવેદનાને ઝંઝોડી નાખે એવી ઘટના છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કેનાલ વિભાગની જાળવણી અને દેખરેખના ગંભીર ખામીઓ હોવા છતાં કોઈ જવાબદારી સ્વીકારવામાં આવી નથી. બનાવ માત્ર વહીવટી બેદરકારીનો નહીં, પરંતુ માનવ ગૌરવ સાથે જોડાયેલા સંવેદનશીલ મુદ્દો બની ગયો છે. આવેદનપત્રમાં કરવામાં આવેલી માંગણીઓ. દલિત સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્રમાં માંગણી કરવામાં આવી છે કે બહાર આવેલા કંકાલ અવશેષોને માનવ ગૌરવ જળવાઈ રહે તે રીતે સન્માનપૂર્વક ફરી દફનવિધિ કરવામાં આવે. હાલની સ્મશાન ભૂમિ પાણીથી અસરગ્રસ્ત અને અયોગ્ય બની જતા નવી તથા ઊંચાઈ સપાટી પર સ્મશાન માટે જમીન ફાળવવામાં આવે. સ્મશાન સુધી યોગ્ય માર્ગ અને વરસાદી પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા કરવામાં આવે. સીપુ કેનાલની તાત્કાલિક મરામત કરી જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ગામ ધાનેરા વિસ્તારમાં ધારાસભ્યનું ગામ હોવા છતાં સ્મશાનમાં આવી પરિસ્થિતિ સર્જાતા અને સમયસર કોઈ વ્યવસ્થા ન ઊભી કરવામાં આવતા સમાજના આગેવાનો દ્વારા ભારે દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે. હવે જોવાનું રહ્યું કે જિલ્લા તંત્ર અને સીપુ કેનાલ વિભાગ દ્વારા ગંભીર અને સંવેદનશીલ મામલે કેટલી ઝડપથી પગલાં લે છે અને અસરગ્રસ્ત પરિવારોને ન્યાય મળે છે કે નહીં. આ ઘટના સમગ્ર તાલુકા માટે ચેતવણી સમાન બની છે કે જાહેર સુવિધાઓની બેદરકારી ક્યારે માનવ ગૌરવને પણ આઘાત પહોંચાડી શકે છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
ભાઈ છે, હું બાઈવાડા ગામનો વતની છું. અત્યારે અમારે સ્મશાન ભૂમિમાં એવી પોઝિશન છે પોઝિશન કે જે એક સાઈડ તો દોઢ કિલોમીટર સુધીનો વેણ આવે છે, એક સાઈડ કેનાલ આવે છે. વારંવાર ચોમાસામાં આવી તકલીફો પડે છે. વારંવાર કેનાલ ફૂટી જવાથી અત્યારે આ મુદ્દે બારે છે, એનું કંઈક કરો એમ. અત્યારે અમે આ નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, ડીડીઓ સાહેબને આપવાના છે. અમારા અત્યારે ચાર પાંચ દિવસથી આ મુદ્દે બારે રખડતા થઈ ગયા છે, એનું કોઈક નિવારણ લાવવા માટે.
આજરોજ અ, ડીસા તાલુકાના બાઈવાડા અ, ગ્રામ પંચાયતની અંદર ગામની અંદર ઓગણીસો ને ચોર્યાસીની અંદર સીપુ ખાતામાં, સીપુ ડેમની અંદર જે જમીન ગયેલી, જે ગામડાઓ ડૂબેલા, એ લોકોને પુનર્વસવાસ વસવાટ માટે બાઈવાડા સીપુ વસાહત ખાતે એમને જમીન ફાળવવામાં આવેલી અને જે તે ટાઈમે અનુસૂચિત જાતિ સમાજને ઓગણીસો ને ચોર્યાસીમાં સીપુની અંદર જમીન સ્મશાન ભૂમિ માટે ફાળવવામાં આવેલી હતી. એ સ્મશાનની અંદર માહોલ એવો છે કે વરસાદી જ્યારે પાણી હોય છે, વરસાદ આવે છે વધારે પડતો, તો ત્યાંથી પાણી ચાલે છે, લગભગ દોઢ કિલોમીટર જેટલું પાણી ચાલે છે અને એની અંદર પાણી એટલું બધું ચાલે છે કે લમસમ પાંચ ફૂટ સુધી વળો આવે છે. હાલનો માહોલ એવો બન્યો છે કે હાલના તાજેતરના સમયની અંદર કેનાલની વારંવાર પાણી છોડવામાં આવે છે અને અત્યારે પાણી છોડવામાં આવે છે અને કેનાલ તૂટી જવાથી જે સ્મશાન ભૂમિ અંદરથી સીધું પાણી બાજુની ખેત તલાવડીમાં જઈ રહ્યું છે અને એટલી હદે પાણી ચાલેલું છે કે તાજેતરમાં દફન વિધિ કરેલા કંકાલ પણ બહાર નીકળી ગયેલા છે. વારંવાર ગામના લોકોએ, અનુસૂચિત જાતિ સમાજના મોહલ્લાના લોકોએ ગ્રામ પંચાયતને રજૂઆત કરી, ગામના અગ્રણીઓને રજૂઆત કરી, તેમ છતાં જે કંકાલોનું સન્માન નથી જળવાતું અને અત્યારે એમને બહાર જ પડી રહ્યા છે. એમને સન્માનપૂર્વક દફન વિધિ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આનો નિર્ણય લેવામાં આવે. અમે સરકારને વિનંતી કરીએ છીએ. આજરોજ પ્રાંત કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે, અરજી આપી છે, મામલતદાર સાહેબને બી આપ્યું છે અને ટીડીઓ સાહેબને બી આપ્યું છે. અને સરકારને અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે અનુસૂચિત જાતિ સમાજના જે લોકોની સ્મશાન ભૂમિ છે એને હેતુફેર જગ્યા કરીને નવી જગ્યાએ સ્મશાન ભૂમિ નિર્માણ કરવામાં આવે એવી અમારી સમાજના અગ્રણી તરીકે રજૂઆત છે.
વાત છે. જય.